નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે Gujarat Bulletinના તમામ દર્શક મિત્રોને હું દક્ષા ખીચી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. દર્શક મિત્રો, સમાચારની જો વાત કરીએ તો અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારમાં એપ્લિકેશન વડે ગંજીપાનાનો ઓનલાઈન જુગાર રમાડતા આઠ આરોપીઓની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે.
જુગાર રમવા માટે જુગારીઓ પણ હવે ઓનલાઈન થયા છે, એટલે કે એપ્લિકેશન બનાવી સભ્ય નોંધણી બાદ જુગાર રમવામાં આવે છે. જે ગેંગના કુલ આઠ આરોપીઓની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. જો કે એપ્લિકેશન બનાવનારા અને તેનું સંચાલન કરનારા બે આરોપીની સાયબર ક્રાઇમે શોધખોળ હાથ ધરી છે. આરોપી જેનેસિસ ગેમ એપ્લિકેશન વડે લાઈવ સ્ટ્રીમિંગ કરી ગંજીપાનાનો લાઈવ ઓનલાઈન જુગાર રમાડતા હતા. મહત્વનું છે કે જુગારિયાઓએ જુગાર રમવા માટે સુરતના એક એપ્લિકેશન ડેવલપર પાસેથી બે અલગ અલગ એપ્લિકેશન પણ બનાવી હતી. આ એપ્લિકેશનથી અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ઓનલાઈન જુગાર રમાડવામાં આવતો હતો. અમદાવાદના દુધેશ્વર વિસ્તારમાં આવેલા જુપિટર મિલમાં સાયબર ક્રાઇમ રેડ કરી બે મુખ્ય આરોપી ઉસ્માન ગની અને તેના પુત્ર સમસુદ્દીનની ધરપકડ કરી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જુહાપુરા, દરિયાપુર, શાહપુર, વાડજ, શાહીબાગ જેવા વિસ્તારોમાં ઓનલાઈન જુગાર રમાડનારા જુગારીયાઓને ત્યાં પણ રેડ કરી હતી અને બાર મોબાઈલ તથા ઓનલાઈન જુગાર રમવા માટે વપરાતા સાધનો કબજે કરવામાં આવ્યા. મહત્વનું છે કે ઝડપાયેલા આરોપીઓ પૈકી ઉસ્માન ગની, સમસુદ્દીન, મોઇન અને સમીર વિરુદ્ધ હતા હથિયાર ધારા અને રાયોટિંગ સહિતના ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે અન્ય આરોપીઓ વિરુદ્ધ મારામારી અને જુગારના સંખ્યાબંધ ગુનાઓ પોલીસ ચોપડે નોંધાયેલા છે. મુખ્ય આરોપી ઉસ્માન ગની મિયાણા, તેનો પુત્ર સમસુદ્દીન મિયાણા, ઇમામુદ્દીન લગાણી, પ્રવીણ ચૌહાણ, મોઇન શેખ, સમીર અહમદ અંસારી, વિપુલ ચૌહાણ અને રવિ ઉર્ફ મહાદેવ ચૌહાણની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. સાયબર ક્રાઇમે જેનેસિસ ગેમના સર્વરમાં તપાસ કરતા અંદાજિત બસો કરતા વધુ લોકો કાયમી જુગાર રમવા જોડાયા હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ ઓનલાઈન જુગાર રમવા માટે એપ્લિકેશન બનાવનારા અને તેનું મેન્ટેનન્સ કરનાર બે આરોપી ફરાર છે, જેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત આરોપીએ એપ્લિકેશન બનાવવા માટે સુરતના બંને ફરાર આરોપીને શોધી કાઢવા અઢી લાખ રૂપિયા તથા એપ્લિકેશનના મેન્ટેનન્સ માટે દર મહિને પચાસ હજાર રૂપિયા આપતા હોવાનું પણ સામે આવ્યું છે.
સાયબર ક્રાઇમમાં એક બાતમી મળી હતી, જે બાતમીમાં એવું જાણવા મળ્યું હતું કે એક એપ્લિકેશન દ્વારા અહીંયા લોકલ લેવલ ઉપર જુગાર રમાડવામાં આવી રહ્યો છે, જેમાં તીરિયું જે છે, જે પત્તા ઉપર રમવામાં આવે છે, જે કેટ કહેવાય છે, એના ઉપર રમવામાં આવે છે. એનું લાઈવ સ્ટ્રીમિંગ કરીને એના ઉપર જુગાર રમવામાં આવે છે. એમાં પૈસા જે છે એ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સ કરીને અને એમાં પૈસા લઈ શકે છે. જે પણ આના જે રમવાવાળા લોકો છે, એ જેટલા પણ રમવાવાળા છે એને એક યુનિક આઈડી આપવામાં આવે છે, આઈડી અને પાસવર્ડ, અને એ આઈડી અને પાસવર્ડથી આ જુગાર રમવામાં આવે છે. આ જુગારના જે લોકો રમે છે એને બહુ જ સ્પેસિફિક ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી હતી કે તમારે આ જે જુગાર છે એ કોઈ પણ બંધ મકાનની અંદર બેસીને રમવાનો છે, રોડ ઉપર કે કોઈ બીજી જગ્યાએ આ પ્રકારનો જુગાર રમવાનો નથી. કેમ કે આ લોકોની કન્ડિશન એવી હતી કે તમે બંધ મકાનની અંદર જ બેસીને આ જુગાર રમો, જેથી એ લોકો પકડાય નહીં અને લોકોને ખબર ના પડે કે આ પ્રકારની એપ્લિકેશન લોકલ લેવલ ઉપર લાઈવ સ્ટ્રીમ થઈ રહી છે. આવી બાતમી હતી, જે બાતમીના આધારે અમે લોકોએ ટેકનિકલ એનાલિસિસ કર્યું અને ખાસ કરીને અમને એ પકડવાનું હતું કે આનું મેઇન સેન્ટર ક્યાં છે, ક્યાંથી લાઈવ સ્ટ્રીમ થાય છે, કેટલી કેટલી જગ્યાથી લાઈવ સ્ટ્રીમ થાય છે અને એમાં કેટલા લોકો ઇન્વોલ્વ છે. એટલે અમે લોકોએ ટીમ બનાવી, એમાં બે ઇન્સ્પેક્ટર અને સાત પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને માણસો સાથે અમે લોકોએ ટેકનિકલી આઈડેન્ટિફાઈ કર્યા કે કયા કયા સ્પોટ ઉપર આ લાઈવ સ્ટ્રીમ થાય છે, જેમાં વાડજ, દુધેશ્વર, શાહપુર, દરિયાપુર, મણિનગર, શાહીબાગ આવી જગ્યા ઉપરથી ઇન્ટરનેટનો જે બ્રોડબેન્ડ છે એનો યુઝ કરીને આ લોકો લાઈવ સ્ટ્રીમ કરતા હતા અને એના ઉપર જુગાર રમાડતા હતા. આ જુગાર રમાડવાવાળા જેટલા મેઇન લોકો છે, આખી ગેંગની અમે લોકોએ એક સાથે ધરપકડ કરી છે, જેમાં ગેંગનો મુખ્ય જે આરોપી જે છે એ ઉસ્માન ગની છે, જે અગાઉ પણ આશરે સિત્તેર જેવા આ પ્રકારના જુગાર ધારામાં પકડાયેલો છે, જેના ઉપર રાઇટિંગ, આર્મ્સ એક્ટના પણ કેસ છે. બીજો મેઇન આરોપી જે છે આમાં શમસુદ્દીન, જે થોડોક ટેકનિકલ જાણકાર છે, જે દરેક જગ્યા ઉપર લાઈવ સ્ટ્રીમ પ્રોપર થાય એનું ખાસ ધ્યાન રાખતો હતો. પ્લસ જે પણ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન આવતા હોય એના ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ચેક કરીને અને એ એના અંદર કોઈન જે અપલોડ કરવાના હોય છે રમવા માટેના, એ અપલોડ કરવાનું કામ શમસુદ્દીન કરતો હતો. અને શમસુદ્દીન વિરુદ્ધ એક ખૂનનો પણ ગુનો છે, મારામારીના પણ ગુના છે. બીજો આરોપી છે મોઇન મુસ્તાક મિયા શેખ, જે જેના વિરુદ્ધમાં પણ એક મર્ડર કેસ ચાલે છે અને રાઇટિંગનો પણ કેસ છે. પછી એક આરોપીનું નામ છે સમીર અહેમદ અંસારી, જેના વિરુદ્ધમાં પણ એક મર્ડરનો કેસ છે અને આર્મ્સ એક્ટનો પણ કેસ છે.
ત્યારબાદ એક આરોપીનું નામ છે વિપુલ અરવિંદભાઈ ચૌહાણ, જેના વિરુદ્ધમાં પણ જુગાર ધારાનો કેસ થયેલો છે અગાઉમાં પણ. ત્યારબાદ રવિ ઉર્ફે મહાદેવ રાજેશ ચૌહાણ, જે આરોપી ના વિરુદ્ધમાં પણ મારામારીના કેસ છે. આ તમામ અમદાવાદના જ રહેવાસી છે અને આ લોકો આખી ગેંગ મળીને આ લાઈવ સ્ટ્રીમ કરીને અને અમદાવાદ શહેરની અંદર જુગાર રમાડી રહ્યા હતા. અને આની જે કંટ્રોલ પેનલ છે, જેને આ ડેવલપ કર્યું છે, આ પ્રકારનું જે સોફ્ટવેર જે છે, જેનું નામ છે જેનેસિસ ગેમ. જેનેસિસ ગેમ નામની એપ્લિકેશન આ લોકો જે પણ રમવાવાળા છે એ લોકોના મોબાઈલમાં સ્પેસિફિકલી ડાઉનલોડ કરાવતા હતા અને એમાં કોઇન્સ, જે પણ પૈસા તમારે રમવું હોય એમાં પાંચસો રૂપિયા, હજાર રૂપિયાનું રિચાર્જ કરીએ તો એ જે પણ એકાઉન્ટ હોય છે એ એકાઉન્ટની અંદર એ પૈસા અપલોડ થઈ જતા હતા અને એટલા રૂપિયાનો આ લોકો જુગાર રમી શકતા હતા.
આ જે આરોપી છે જે પકડાયા છે, એ લોકો કેટલા રૂપિયા મળતા હતા આ લોકોને?
એપ્લિકેશન
મતલબ કઈ રીતે એ લોકોનું થતું કમિશન?
આ લોકો અંદર બહારનું કમિશન, એટલે આ લોકોને રમવાનું જે પેટર્ન છે તીર્યું છે, જે રીતના એ લોકોની પેટર્ન એવી છે કે જેટલા પૈસા એ લોકોએ રમાડ્યા હોય એમાં કા એ લોકો જીતી શકે છે ને કે હારી શકે છે. એટલે સપોઝ પાંચસો રૂપિયા એમને લગાડ્યા હોય તો જીત્યા હોય તો સીધા ડબલ એમને હજાર રૂપિયા મળતા હતા અને જો હારી જાય તો એ પાંચસો રૂપિયા આ લોકોના એકાઉન્ટમાં, જે રમાડવાવાળા છે એ લોકોના એકાઉન્ટમાં આવી જતા હતા.
આ એપ્લિકેશન કોણે અને ક્યારે બનાવી છે અને આવો વિચાર એને કેમ આવ્યો?
આ જે એનો મુખ્ય આરોપી જે છે ઉસ્માન ગની, એ બહુ જ જૂના ટાઈમથી આ પ્રકારની પ્રક્રિયા કરી રહ્યો છે, જુગાર રમાડ્યો રમાડતો હતો. પણ હવે દરેક જગ્યા ઉપર આ પ્રકારે રેડ થાય છે અને એક સાથે આટલા બધા લોકોને બેસાડવાની કોઈ સુવિધા કે આવા પ્રકારની કોઈ સિચ્યુએશન ઊભી થાય એનાથી તરત પોલીસને પણ જાણ મળી જાણકારી મળે છે. એટલા માટે આ લોકોએ એક નવું સંશોધન કર્યું કે અમે લોકો ઓનલાઈન આ જ બેસિક જે જુગાર છે એને ઓનલાઈન બનાવી દઈએ અને એ પ્રમાણેની આની ઉસ્માન ગનીને વિચાર આવ્યો, જેનાથી એને ડેવલપર્સના કોન્ટેક્ટ કર્યા હતા, જેમાં એક સુરતનો ડેવલપર છે, એક અમદાવાદનો ડેવલપર છે. અમે લોકો આઈડેન્ટિફાઈ કરી લીધા છે ડેવલપર્સને, અમે લોકો શોધી રહ્યા છે અને એ પણ પકડાઈ જશે. જે લોકોએ એ આના કહેવાથી આ પ્રકારની એક એપ્લિકેશન બનાવી અને જેની અંદર આ પ્રકારની ફેસિલિટી કરવામાં આવી કે તમે જે જુગાર રમાડે છે એને તમે લાઈવ સ્ટ્રીમ કરી શકો છો અને કન્ટિન્યુ એ લોકો રમતા રહે છે અને જેને જુગાર રમવાનો હશે એ લોકો એ આઈડીથી એન્ટ્રી કરીને અને જેટલા પૈસાનો રિચાર્જ કરશે એટલા રૂપિયાનો એ લોકો અંદર એપ્લિકેશનની અંદર જઈને જુગાર રમી શકે છે.
કેટલા લોકો જોડાયેલા છે આ જુગારમાં અંદર રમવા માટે એપ્લિકેશન થકી, એવો કોઈ આંકડો?
કેટલા સમયથી એપ્લિકેશન
હાલમાં અમારી પાસે જે ડેટા છે જેમાં આશરે બસોથી વધારે લોકો આમાં ઇન્વોલ્વ છે. અત્યારે પ્રાઇમરી ડેટા છે આ અમારી પાસે, પણ હજુ અમે કંટ્રોલ પેનલને બધી દરેક વસ્તુ અમે સોફ્ટવેરની બધી ચેક કરીશું અને એના ઉપરથી અમને બધો જ ડેટા મળી જશે કે આમાં કોણ જુગાર રમતા હતા અને એ દરેક જે જુગાર રમતા હતા એ લોકોની પણ અમે લોકો ધરપકડ કરીશું.
કેટલા સમયથી એપ્લિકેશન ઓપરેટ કરતો હતો? એપ્લિકેશન પાછળનો ખર્ચો કેટલો કર્યો હતો?
આ એપ્લિકેશન એ લોકોએ લગભગ આશરે આઠ નવ મહિનાથી ચલાવી રહ્યા છે આ લોકો, અને હાલમાં જ એ લોકોએ નવી પણ એક એપ્લિકેશન બનાવી છે અને આ એપ્લિકેશન બનાવવા પાછળનો ખર્ચ આ લોકો અઢી લાખ રૂપિયાથી પાંચ લાખ રૂપિયા.